NEET પરીક્ષા મુદ્દે યુવરાજસિંહે N T A ઉપર ઉઠાવ્યા સવાલ. એક હજાર પાંચસો ત્રેસઠ વિદ્યાર્થીઓએ ફરી પરીક્ષા આપવી પડશે. ગ્રેસિંગ પદ્ધતિને વાહિયાત ગણાવતા સુપ્રીમ કોર્ટે ગ્રેસિંગ માર્ક્સ રદ કરી ફરી પરીક્ષા આપવાનો વિકલ્પ આપ્યો.
જીત થઈ, પરંતુ હું આ લડાઈને જીત નથી માનતો, કેમ કે આ જે બાબત છે એ બાબતમાં વિદ્યાર્થીઓની હાર જ થઈ છે. કેમ કે જે રીતે જોવા જઈએ તો જે રીતે આ પ્રક્રિયા જે હતી ગ્રેસિંગ પદ્ધતિ, એ ગ્રેસિંગ પદ્ધતિને આન્સરિંગ એફિશિયન્સીના નામે લાગુ કરવામાં આવી હતી. એને N T A, જે આ નેશનલ ટેસ્ટિંગ એજન્સી છે, એ નેશનલ ટેસ્ટિંગ એજન્સી એને છાસવારે એવું કહેતી હતી અને હજી તો ગત રોજ ગઈકાલે જ એને એફએક્યુ મૂક્યા અને એફએક્યુ માં એને એવું કીધું કે ભાઈ, અમારી જે આ પદ્ધતિ છે, એટલે કે જે આ ગ્રેસિંગ પદ્ધતિ છે, એ સાયન્ટિફિક રીતે પણ આ જે મેથડ છે પ્રુવન છે. એટલે તમે વિચારો કે એ પોતાની વાત ગતરોજ સુધી એવું કહેતી હતી કે અમે જે ગ્રેસિંગ આપ્યા ને એ ગ્રેસિંગ પદ્ધતિ સાચી જ છે. અને આજે જો ખરેખર જે વ્યક્તિ સાચો જ હોય તો એ સીધો જ કોર્ટમાં આવીને એવું ન કહી, ટૂંકમાં કોર્ટમાં આવીને દલીલ કરે, પરંતુ આજે એને કોઈ પ્રકારની દલીલ ન કરી અને
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.